હેલો એવરીવન, કેમ છો બધા? આજે ફરી એકવાર તમારા માટે લઈને આવી છું એક સરસ મજાનો ખસ્તા નાસ્તો. સ્પેશિયલ આ ખસ્તા આપણે બનાવ્યો છે. કેવી રીતે બનાવ્યો છે વિડીયો પૂરો જોજો. એક નવી જ ડિઝાઇન સાથે આપણે આને બનાવવાના છીએ. ફરસી પૂરીઓ ખાઈ ખાઈને જો કંટાળી ગયા હોય તો ચોક્કસ એકવાર આ નાસ્તાને ટ્રાય કરજો. જુઓ, દેખાવમાં સરસ એકદમ ફૂલ જેવું છે અને એનો ડિઝાઇન આપણે બહુ અલગ રીતે, યુનિક રીતે આપી છે. અને આ નાસ્તો 15થી 20 દિવસ સુધી આવો ને આવો ખસ્તા રહેશે. લાસ્ટ પીસ તમે ખાશો ત્યાં સુધી આટલો જ ખસ્તા રહેવાનો છે. એના માટે આપણે સિક્રેટ વસ્તુ આમાં નાખી છે અને ઘણી બધી એવી નાની નાની વસ્તુઓ છે જેનું આપણે ધ્યાન રાખ્યું છે. તે શું છે એ આખા વિડીયો દરમિયાન તમને જાણવા મળશે, તો આખો વિડીયો જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી તમને મળે દરેક વિડીયોનો નોટિફિકેશન સૌથી પહેલાં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ સરસ મજાનો ખસ્તા નાસ્તો બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં મેં એક મોટું વાસણ લીધું છે, જેમાં આપણે લોટ બાંધી શકીએ. અત્યારે આપણે 2 વાટકી મેંદો લેવાના છીએ. મેંદો મેં ચાળીને લીધો છે. જ્યારે પણ મેંદો વાપરો તો એને ચાળીને જ લેવો. બીજું, ખસ્તા બનાવવા માટે એક ખાસ ધ્યાન રાખજો, મેંદો હંમેશા ફ્રેશ હોવો જોઈએ. બહુ દિવસથી સ્ટોર કરીને રાખ્યો હોય એવો નહીં લેવાનો. હવે જે વાટકીના માપથી મેં માપ લીધું છે એ જ વાટકીથી અડધી વાટકી આપણે અહીંયા રવો લઈશું. બારીકવાળો રવો છે. જો તમારી પાસે મોટો હોય, એટલે સાઇઝમાં એના દાણા મોટા હોય, તો તમે એને પીસીને લઈ શકો છો. અહીંયા મેં અજમાનો ઉપયોગ કર્યો છે. અજમો હંમેશા બે હથેળીમાં મસળીને લેવો, જેથી સરસ સુગંધ આવે. આની જગ્યાએ તમે કાળા મરી છે કે જીરું છે એનો ઉપયોગ પણ કરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખી દીધું છે. જ્યારે પણ ફ્રેન્ડ્સ આપણે નાસ્તો બનાવીએ કે સમોસા બનાવીએ ત્યારે બહારનું પડ સમોસામાં પણ ખસ્તા નથી રહેતું કે નાસ્તો પણ આપણો ખસ્તા નથી રહેતો, તેનું શું કારણ છે? એના ઘણા બધા કારણો છે. બનાવતી વખતે જ આપણે નાની નાની વસ્તુઓનું ધ્યાન નથી રાખતા. હવે અહીંયા જુઓ, મેં અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે. અત્યારે લગભગ મેં 50 ગ્રામથી પણ થોડું ઓછું એટલું કાપીને બટર લીધું છે. આ સેમી મેલ્ટેડ બટર છે. મારા પાસે પહેલાંનું પણ થોડું બટર પડ્યું હતું, 1 ચમચી એ લીધું છે. એટલે બધું થઈને ટોટલ 50 ગ્રામથી પણ થોડું ઓછું જ હશે આ બટર. અંદાજે પહેલાં તમારે ઓછું બટર લેવાનું અને પછી જોતું જવાનું કે જો મોણ પરફેક્ટ થઈ જાય તો ઇનફ છે, ન થાય તો થોડું થોડું કરીને ઉમેરવું. પણ તમે જ્યારે બટરના ઉપયોગથી મોણ વાપરીને, બટરનું મોણ વાપરીને જ્યારે પણ તમે નાસ્તો બનાવશો તો 100% તેલ કરતાંય વધારે લાંબા સમય સુધી ખસ્તા રહે છે અને ખાતી વખતે તો આમ મજા આવી જાય એવું બને છે. તો જુઓ, મેં સરખી રીતે બટરને લોટ સાથે મિક્સ કરી લીધું છે. મુઠ્ઠી વાળીને પણ ચેક કરી લીધું આપણે કે બરાબર ખસ્તા છે, સોરી ખસ્તા નહીં, મુઠ્ઠી પડે એવું છે. ને હવે અહીંયા પાણી નાખ્યું છે. હવે પાણી આપણે થોડું ઠંડુ લેવાનું છે, એકદમ ચીલ વોટર નહીં, પણ હલકું તમે એમ કહી શકો કે હા, ફ્રીજમાં મૂક્યું હતું અને એકાદ બે કલાક પછી લઈ લીધું, એ ટાઈપનું જો ઠંડુ પાણી હોય તો એનાથી તમે જો લોટ બાંધશો તો ચોક્કસથી તમારો નાસ્તો લાંબા સમય સુધી ખસ્તા રહે છે. તો અહીંયા મેં સરસ લોટ બાંધી લીધો છે. લોટ અત્યારે આપણે થોડો ઢીલો રાખવાનો, કારણ કે રવો પાણી પીશે, એટલા માટે આપણે એને થોડો ઢીલો રાખીશું. થોડી વારમાં એ ઓટોમેટિકલી ટાઈટ થઈ જશે.
તો હવે લગભગ મેં 10થી 15 મિનિટનો રેસ્ટ આપી દીધો છે અને ત્યારબાદ હવે તમને બતાડું તો જુઓ, લોટમાં સરસ આપણો રવો છે એ ફૂલી ગયો છે. અને કેવી રીતે ફૂલ્યો છે ખબર પડશે તો જુઓ, દાણા દેખાશે, રવાના દાણા તમને ટપકા ટપકા જેવા દેખાશે, તો સમજી જવું કે આપણો રવો સરસ ફૂલી ગયો છે. એક વખત ફરી વખત આપણે એને મસળી લઈશું. હજુ આપણે એને ઉપરથી કેળવ્યું નથી, એટલે કે તેલ ઉપરથી નથી લગાડ્યું, તો હવે એ પણ હું લગાડી દઉં છું. એ મુશ્કેલથી આપણે અડધી ચમચીથી પણ ઓછું તેલ લીધું છે. હવે ઉપર કેળવતી વખતે તમે તેલ લો તો ચાલે. સારી રીતે ઉપરથી લોટને આપણે કેળવી લીધો છે અને અત્યારે પણ મેં આને ફરી વખત 1થી 1.5 મિનિટ માટે મસળ્યો છે સારી રીતે અને લોટ હવે સારા પ્રમાણમાં ટાઈટ થઈ ગયો છે. હવે મેઇન ખાસિયત આ રેસીપીની ફ્રેન્ડ્સ છે કે આનો શેપ મેં એકદમ ફૂલ જેવો આપ્યો છે. ખસ્તા પૂરીઓ તો બધાના જ ઘરમાં તહેવારોમાં મળી જ જતી હોય છે, પણ તમે કંઈક યુનિક જ્યારે પ્રેઝન્ટ કરશો મહેમાનો સામે તો ચોક્કસથી વખાણ તમને મળવાના છે. તો અહીંયા આગળ આપણે પહેલાં આના લુવા કર્યા છે, મોટી સાઇઝના લુવા કરી લીધા છે, કારણ કે આપણે આની મોટી જ રોટલી વણવાના છીએ. તો જુઓ, અહીંયા મેં લુવો લઈ લીધો છે, બરાબર એને આપણે બોલ બનાવીને ચપટું કરીને લુવો તૈયાર કરી લઈશું. અને થોડું આપણે અહીંયા અટામણનો ઉપયોગ કરીશું. કારણ એટલા માટે, કારણ કે જો અટામણ તમે નહીં વાપરો તો મેંદો છે ને એ શ્રિંક થાય છે, એટલે કે પાછો એની જગ્યાએ આવી જાય છે. તમે કેટલી પણ મોટી રોટલી વણો તો તમે જોજો થોડી વારમાં પાછી એ નાની થઈ જાય છે સાઇઝમાં. એવું ન થાય એટલા માટે આપણે અહીંયા થોડું અટામણ, દેખાય નહીં એટલું અટામણ જો લઈએ તો પ્રોપર એ એના શેપમાં જ રહેશે. જુઓ, તમે જોઈ શકો છો, હું જ્યારે અહીંયા મોટી રોટલી વણી રહી છું તો એ પાછી શ્રિંક નથી થતી, એટલે કે પાછી ખેંચાઈને નાની નથી થઈ જતી. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે થોડું અટામણ એક જરાક જ નામ પૂરતું લેજો, જેથી તમે વણો તો તમારે વધારે વાર એને ટાઈમ ન આપવો પડે અને ફટાફટ વણાઈ જાય. આપણે આને પાતળી જ વણીશું, પણ એકદમ ફુલકા રોટલી જેટલી પાતળી નહીં વણીએ, થોડી મીડિયમ રાખીશું. હવે આપણે ફોકની મદદથી પહેલાં આના પર કાણા કરી લઈએ. જો આપણે કાણા ન કરીએ તો અંદર જઈને ખુલી પણ જાય છે અને ફૂલી પણ જાય છે. ફૂલે તો ઓટોમેટિકલી એ ખુલી જ જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે કાણા કરી લેજો, જેથી કરીને ફૂલે નહીં અંદર જઈને. તો ફોકની મદદથી મેં સારા પ્રમાણમાં આમાં કાણા કરી લીધા છે. કાણા કરવામાં કંજૂસાઈ નહીં કરતા, કારણ કે ક્યાંયથી પણ આ ફૂલી શકે છે, એટલે સારા પ્રમાણમાં મેં કાણા કર્યા છે. અને હવે આપણે ચારેય બાજુથી આને સરખું પહેલાં ચોરસ કરી લઈએ. હવે અહીંયા મેં આના 4 જ પીસ કર્યા છે, કારણ કે મને આનો પછી બહુ નાની સાઇઝ નહોતી જોઈતી, એટલે મેં 4 જ પીસ કર્યા છે. તો જુઓ, આ રીતે પહેલાં ચોંટાડીશું અને ત્યારબાદ આ રીતે. હવે આમાં તમે પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. પાણીવાળી આંગળી કરીને અને સામસામે બંને જગ્યાએ પાણી થોડું થોડું લગાડીને ને ચોંટાડી શકો. જો તમને એમ લાગે કે આ ખુલી જાય છે તો હું પણ આમાં થોડું પાણીનો ઉપયોગ કરીશ. અત્યારે જો પહેલાં એક શેપ તમને દેખાડી દીધો છે, કેટલો સરસ આનો શેપ આવ્યો છે. લુકિંગ વાઇઝ, દેખાવ વાઇઝ કેટલું મસ્ત લાગે છે.
આ રીતે જ આપણે બીજું પણ એક બે કરીને તમને દેખાડું છું. હવે આમાં જુઓ, આ છે ને થોડું લંબચોરસ લાગે છે, તો આપણે આને થોડું કાપીને ચોરસ કરી લઈએ, જેથી આપણે એને શેપ પ્રોપર આપી શકીએ. તો સામસામેના બે ખૂણા પકડવાના છે અને પછી નીચેથી પણ સામસામેના બે ખૂણા પકડવાના છે. આ રીતે કરવાથી પ્રોપર તમારો શેપ આવી જશે. અત્યારે મારું તો બરાબર ચોંટતું હતું, પછી થોડી વાર પછી જ્યારે મેં બીજું બનાવ્યું તો મને પણ થોડા પાણીની જરૂર પડી હતી, એટલે આંગળી પાણીમાં બોળીને અને બંને છેડા ઉપર લગાડીને પછી જો ચોંટાડશો તો પ્રોપર ચોંટી પણ જશે અને તેલમાં જઈને ખુલશે પણ નહીં. તો બસ આ રીતે જ આપણે બધા બનાવતા જવાનું છે. જો મારું એક ખુલી ગયું ને પીસ, તો આ રીતે ન થાય એટલે પાણી લગાડજો. બધા પીસ તૈયાર કરી લીધા છે અને હવે આપણે આને તળી લઈએ. તેલ બહુ એકદમ ગરમ નથી થવા દેવાનું, નહીં તો કાચું રહી જશે અંદરથી. તો હવે તેલમાં જેટલા સમાતા હશે એટલા હું નાખી દઉં છું. અને જેમ આપણે ખસ્તા પૂરીઓ કે ફરસી પૂરીઓ તળતા હોઈએ, બસ એ રીતે જ આને તળવાનું છે. આને તળાતા લગભગ 4થી 5 મિનિટનો સમય લાગે છે. મીડિયમ ટુ લો ફ્લેમના વચ્ચે તળવાનું છે, જેથી કરી અંદર સુધી સરસ ખસ્તા બને, કલર વધારે ડાર્ક ન થાય. તો જુઓ, મેં બધો જ નાસ્તો સરસ રીતે બનાવીને તૈયાર કરી લીધો છે અને નજીકથી પણ તમને દેખાડું છું. જુઓ, શેપ પણ આનો કેટલો સરસ આવ્યો છે, ક્યાંયથી ખુલી નથી ગયું અને એકદમ સરસ ખસ્તા છે. તો મારા જણાવ્યા પ્રમાણે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ્સ કરીને જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવા ન ભૂલતા. મળીએ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.